સુરતના પુણા વિસ્તારમાં સમ્રાટ એપાર્ટમેન્ટના રહીશોને એકાએક જ મકાન ખાલી કરાવી નાખવામાં આવ્યા છે. ડ્રેનેજ લાઇનની કામગીરી થયા બાદ ખાડીનો એક ભાગ બેસી જતા સમ્રાટ એપાર્ટમેન્ટ નમી જાય તેમ હોવાને કારણે એસએમસીની દબાણ શાખાએ મોડી રાત્રે જ સમ્રાટ એપાર્ટમેન્ટ પર પહોંચી ફ્લેટ ધારકોને નીચે ઉતાર્યા હતા અને શેલ્ટર હોમમાં ખસેડ્યા હતા. સુરતના પુણા વિસ્તારની અંદર સમ્રાટ એપાર્ટમેન્ટના રહીશોને એકાએક જ મોડી રાત્રે મકાન ખાલી કરાવી દેવામાં આવ્યા હતા. સમ્રાટ એપાર્ટમેન્ટથી અશોક વાટિકાથી સહયોગ સોસાયટી તરફની ડ્રેનેજ લાઇન નાખવામાં આવી હતી. ડ્રેનેજ લાઇનની ઊંડાઈ વીસથી બાવીસ ફૂટ હતી. ખાડી પરથી ડ્રેનેજ લાઇન લઈ જવાનો પ્રયાસ કરાયો હતો, પરંતુ તેનું લેવલ મળતું ન હોવાથી ખાડીના નીચેથી વીસથી બાવીસ ફૂટ ખાડી ખોદીને ડ્રેનેજ લાઇન લઈ જવામાં આવી છે. ખાડીના જે બીમ હતા તે જેસીબીથી ખોદી નાખવામાં આવ્યા અને નીચેથી પાઇપલાઇન નાખવામાં આવી હતી, જેથી ખાડીનો એક સાઈડનો ભાગ હતો તે એકાએક જ બેસી ગયો હતો. કોર્પોરેશન દ્વારા તાત્કાલિક ત્યાં ખાડી પર જે જગ્યા બેસી ગઈ ત્યાં પુરાણ કરી કપચી વગેરે નાખી પુરાણ કર્યું હતું. જોકે ડ્રેનેજ લાઇનની કામગીરી બાદ ખાડીનો એક ભાગ બેસી જવાથી એસએમસીની દબાણ શાખાએ તાત્કાલિક ધોરણે સમ્રાટ એપાર્ટમેન્ટ પર પહોંચી ફ્લેટને બંધ કરાવવાનું શરૂ કર્યું હતું. નાના નાના બાળકો અને મહિલાઓ સાથે દસ પરિવારોના અંદાજે ચાલીસથી પચાસ લોકોને મકાનમાંથી તાત્કાલિક બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાંથી પંદરથી વીસ લોકોને કોમ્યુનિટી હોલમાં શિફ્ટ કરાયા હતા, જ્યારે અન્ય લોકો પોતાના ફ્લેટ ખાલી કરી પોતાના નજીકના સંબંધીઓના ઘરે પહોંચ્યા હતા. દબાણ ખાતાના સુપરવાઇઝરે કહ્યું કે ઉપરી અધિકારીનો ફોન આવ્યો હતો કે સમ્રાટ એપાર્ટમેન્ટમાં તાત્કાલિક ફ્લેટ બંધ કરાવો અને તેમાં જે રહીશો છે તેમને અન્ય જગ્યા પર શિફ્ટ કરો, જેથી તેમને મરઘા કેન્દ્ર પાસે અથવા તો સમ્રાટ કોમ્યુનિટી હોલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે. જો કે અચાનક જ રહીશોને પોતાનું ઘર ખાલી કરાવી દેવામાં આવતા તેઓ હેરાન થયા હતા.
મારું નામ છે રેખાબેન પરમાર અને અમે અહીં રહેતા હતા, સમ્રાટમાં રહેતા હતા. એને અમે તો કામે ગયા હતા, અચાનક બધા આવ્યા હિસાબથી વાળા ઘરમાં ઘૂસી ગયા નહીં કે તમે તાત્કાલિક ખાલી કરી નાખો. તો અમે કીધું અમે અટાણે અચાનક ક્યાં જાય ક્યાં જાય કે ગમે ત્યાં જાઓ, અમારે કઈ જોવા નથી. અમે નાના નાના છોકરા લઈને રોડ વચ્ચે બેઠા હતા, દસ વાગ્યા લગી રાતના બેઠા. પછી માં બધા માણસોને દયા આવી કે તમે આને બિચારા હેરાન છે કે આને ગમે ત્યાં રહેવાનું કહી દો. પછી અમને અહીં બતાવ્યું, તમે અહીં લેવા. સાંજે નાસ્તો દઈ ગયા હતા, ત્યારે કોઈ વસ્તુ નથી, પાણી નથી, કોઈ વસ્તુ નથી. તમને ક્યાંક રહેવાની સુવિધા કહી દો, તમે ક્યાંક રહી. અટાણે અમે અમે સહી અટાણે વીસ જણા સહી.
કેટલા પરિવારો?
સાહેબ, એક બિલ્ડિંગમાં તો કાંઈ નથી થયું, પણ એ કે કે અચાનક કે બધા ખાલી કરી નાખો, પડી જાય એમ છે, દિવાલ પડી જાય એમ છે, ઓલી ખાડી પડી ગઈ ને એના હિસાબે, એટલે કે તમે ખાલી કરી નાખો એમ.
શું થયું છે બિલ્ડિંગમાં? શું
અમારી માંગ એટલી જ છે કે અમને ક્યાંક રહેવાની સુવિધા કરી દો. અમે જો રૂમું રાખવા જઈએ છીએ તો વીસ વીસ હજાર રૂપિયા ગાડી કહે છે. સાહેબ, અમારી પાસે વીસ હજાર રૂપિયા નથી અને અમે નાના નાના છોકરા લઈને ક્યાં જઈએ અમે અત્યારે? અમારે વાસણ હોય તો અમે કંઈક રાંધી સીંધીને ખાઈએ અને અમારે અહીં ભૂખ્યું તરસ્યું. અમે તો ઠીક બેઠા રહી, પણ અમારા વીસ દિવસનો છોકરો થયો છે, એને અમારે શું ગાય હું આવડી છે, એને અમે કાંઈક રાંધીને, અમારી પાસે ઠામ વાસણ હોય તો અમે રાંધીને તો ખવડાવી.
Bureau report, S twenty four news, Surat.